સેવા, સંવેદના અને સંસ્કારની સુગંધથી ભરપૂર સુંદર પહેલ અંતર્ગત ઈસનપુર સ્થિત રાધે રાધે મિત્ર મંડળ દ્વારા પ્રભાત એજ્યુકેશન ફાઉન્ડેશન ખાતે અભ્યાસ કરતા બાળકો માટે આનંદ અને ઉત્સાહથી ભરેલો કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ દરમિયાન બાળકોને પતંગો સાથે સાથે વિવિધ ઉપયોગી, શૈક્ષણિક અને મનોરંજક ચીજવસ્તુઓનું વિતરણ કરવામાં આવ્યું. રંગબેરંગી પતંગો હાથમાં આવતા જ બાળકોના ચહેરા પર ખીલેલી સ્મિત અને આંખોમાં ઝળહળતો આનંદ જોવા મળ્યો. મિત્રમંડળના સભ્યોએ બાળકો સાથે સમય વિતાવી તેમને ઉત્સવની સાચી ખુશીનો અનુભવ કરાવ્યો. આવી સેવાભાવી પ્રવૃત્તિઓથી માત્ર સામગ્રીનું વિતરણ નહીં, પરંતુ પ્રેમ, પ્રોત્સાહન અને આત્મવિશ્વાસનું દાન પણ થાય છે. રાધે રાધે મિત્રમંડળની આ પ્રશંસનીય કામગીરી સમાજમાં માનવતા, એકતા અને સેવાભાવના સકારાત્મક સંદેશ સાથે પ્રેરણારૂપ સાબિત થઈ.
મારું નામ વલ્લભભાઈ ધનાણી, હું ઈસનપુર રહું છું. અમારું રાધે રાધે મિત્ર મંડળ ઈસનપુર ગ્રુપ છે, જેઓ દરરોજ જુદા જુદા ઈસનપુર, ઘોડાસર, મણિનગરના 11 જેટલા વિસ્તારોમાં અમે ખાદ્ય વસ્તુનું વિતરણ કરીએ છીએ. અને જે પ્રમાણેનું સિઝન, માનો કે અત્યારે ઉત્તરાયણ આવી તો છોકરાઓને પતંગ, ચીકી અને ઊંધિયું, પૂરી, એ રીતે દરેક તહેવારો પ્રમાણે દિવાળીમાં હોય તો ફટાકડા અને એવું અમે વિતરણ કરીએ છીએ. અને અમારું આજે જે અહીંયા પ્રભાત એજ્યુકેશન ફાઉન્ડેશનમાં અમારો રાધે રાધે ગ્રુપના આ હાજર રહેલા તમામ સભ્યો તરફથી જુદી જુદી વસ્તુનું દાન આપવામાં આવેલ છે. પ્રભાત એજ્યુકેશન ફાઉન્ડેશન લગભગ 8થી 10 વર્ષથી અહીંયા ચાલે છે અને તેઓને ગવર્મેન્ટ તરફથી પણ અમુક સહાય મળે છે. અને એ લોકોના જુદા જુદા ખોખરા છે, દાણી લીમડા છે, એવા જુદી જુદી જગ્યાએ સેન્ટરો ચાલે છે, જેમાં આ મૂકબધિર જે છોકરાઓ છે એને એજ્યુકેશનની સાથે આ દરેક જે પ્રોજેક્ટ જે કંઈ હોય એ પ્રમાણે શીખવાડી અને એમને વસ્તુ પણ બનાવડાવે છે.
મારું નામ રીટાબેન પી ચાપાનેરી છે અને હું રિટાયર્ડ ટીચર છું.
અને આ રાધે રાધે સેવા ગ્રુપમાં લગભગ 1 યરથી જોડાયેલી છું અને સેવાનો ખૂબ સુંદર મોકો મને મળી રહ્યો છે. અત્યારે આ અપંગ માટે એકદમ જ મને લાભ મળી ગયો છે, આ લોકોએ જાણ કરી એટલે. અને અપંગ બાળકોને જોઈને જ એટલો બધો આનંદ થયો કે આ સેવા અમારી સાર્થક છે. જાણે અમને કહી રહ્યા છે કે અપંગ અમે નથી, અપંગ ગુમાવ્યું નથી નૂર, તમે બધા છો અમારા સૂર. એટલે આજે આ બાળકોને આપીને અમને બધાને તો ખૂબ જ ખુશી થઈ છે, પણ અમારાથી ડબલ ખુશી અને આનંદ આ બાળકોનો જોઈને અમારા ઉપર ખૂબ જ આમ અમારા દિલ દિમાગની અંદર ઉર્જા ઉર્જા થઈ ગઈ છે. એટલે ખૂબ સરસ લાભ મળ્યો છે. ધન્યવાદ.